અમદાવાદમાં ગેરકાયદે વાહન ચલાવતા વિદ્યાર્થીઓના માતા પિતા સામે હવે પગલાં લેવામાં આવશે. આવતા અઠવાડિયાથી જિલ્લા શિક્ષણાધિકારી, શહેર traffic police અને RTO સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવાની છે. 125 સીસીથી વધુ ક્ષમતાના વાહનો ચલાવતા વિદ્યાર્થીઓ અને માતા પિતા સામે આ કાર્યવાહી કરાશે અને શાળાઓ વિદ્યાર્થીઓ માટે જવાબદારી લે તે માટે અમદાવાદ ગ્રામ્ય ડીઓએ પરિપત્ર પણ કર્યો છે. જોકે આ માટે અમદાવાદ આરટીઓએ જુલાઈ મહિનાથી જ કાર્યવાહી શરૂ કરી છે. સીબીએસઈના 70 સ્કૂલની તપાસ કરી પરમિટ વિના જે વાહનો વિદ્યાર્થીઓ લાવતા હતા તેમને દંડ કરવામાં આવ્યો છે. અમદાવાદ ડીઈઓના પરિપત્ર પ્રમાણે કામ કરવા RTO તૈયાર છે.
ઘણી વખત એવું ધ્યાને આવેલું છે કે જે વિદ્યાર્થીઓ અધિકૃત નથી જે વાહનો માટે, એવા વાહનો વિદ્યાર્થીઓ ચલાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક વાલી દ્વારા પણ એમને રોકટોક નથી કરવામાં આવતી હોતી અને એનું પરિણામ બાળકો અકસ્માતના ભોગ બનતા હોય છે. બાળકનો સમગ્ર પરિવાર અને સાથે સાથે સમાજ પણ એની સાથે ભોગવતો હોય છે. આવું ન બને તે હેતુસર જ અમે એક પરિપત્ર કર્યો છે કે કોઈપણ વિદ્યાર્થી શાળા કક્ષાએ અનધિકૃત વાહન લઈને આવે, એટલે કે જેનું એના પાસે લાઇસન્સ નથી એવું વાહન લઈ અને આવે તો શાળાના આચાર્યશ્રી વાલી તથા બાળક બંનેને યોગ્ય રીતે માર્ગદર્શિત કરે અને એને તાકીદ કરે કે આ પ્રકારનું વાહન એને શાળાએ લઈને આવવાનું નથી. આ માટે અમે શાળાઓને એક સપ્તાહનો સમય આપ્યો છે કે આચાર્યશ્રી એક સપ્તાહ દરમિયાન વાલીઓ અને વિદ્યાર્થીઓને આ બાબતથી અવગત કરે અને એક સપ્તાહ બાદ અમે RTO કચેરી, traffic police આના સહકારથી શાળા કક્ષાએ આકસ્મિક ચકાસણી કરશું.
અમે જુલાઈ મહિનાથી સ્કૂલોનું સઘન ચેકિંગ ચાલુ કર્યું છે. અમે લગભગ સેન્ટ્રલ બોર્ડની જે સ્કૂલો છે, સીબીએસઈ કહેવાય છે, સીબીએસઈ સ્કૂલો અમે અત્યાર સુધીમાં 70 સ્કૂલોની તપાસ કરી છે. એમાંથી અમને 112 વ્હીકલ એવા મળ્યા છે કે જે વિદ્યાર્થીઓની હેરફેર કરે છે અને વિધાઉટ પરમિટ જે લોકો મુસાફરી કરાવે છે, જે શાળાઓના બાળકો માટેના પરિવહનની પરમિટ લીધી નથી, એવા 112 કેસો કર્યા છે. 112 વાહન ડિટેન કર્યા છે અને 14 લાખ જેટલો દંડ એમાં થયો છે, પેનલ્ટી વસૂલ કરવામાં આવી છે. ઉપરાંત જે લોકોને પરમિટ લેવાની છે એવા લોકો અમારી ઓફિસમાં પરમિટ લેવા માટે આવે છે. આજની તારીખ સુધી 1200 જેટલા વ્હીકલ્સ કે જે સ્કૂલોમાં વપરાય છે એવા લોકોએ પરમિટ પણ લીધી છે. ઉપરાંત જે સ્કૂલોની વાત છે કે ડીઓ સાહેબે જે પરિપત્ર કર્યો છે કે આ બાળકો જે સગીર વયના બાળકો 25 સીસીથી વધારે વ્હીકલ ચલાવતા હશે, એવા કેસમાં જ્યારે ડીઓ તરફથી અમને જે પણ આદેશ મળશે, અમારી ઇન્સ્પેક્ટરોની ટીમ એના માટે તૈયાર છે. અને રેગ્યુલર બેઝિસ પર અમે મોર્નિંગમાં સવારે 7થી 10નું ચેકિંગ જુલાઈ મહિનાથી ચાલે છે.